krishna Kanaiya લાલ કી જય. રંગે રૂપાળા રણછોડજીને, રૂડા તમારા નામ મારા વાલાજી.
રંગે રૂપાળા રણછોડજીને, રૂડા તમારા નામ મારા વાલાજી.
તેથી રૂપાળી મારી રાધાજીને, મહી વેચવાને જાય મારા વાલાજી.
તેથી રૂપાળી મારી રાધાજીને, મહી વેચવાને જાય મારા વાલાજી.
આડા મારગડે કાનજી મળ્યા ને, દાણ દેતા જાવ મારા વાલાજી.
આડા મારગડે કાનજી મળ્યા ને, દાણ દેતા જાવ મારા વાલાજી.
દાણ નહીં આપું દોકડો ને તારે કેવું હોય એને કે મારા વાલાજી.
દાણ નહીં આલું દોકડો ને તારે કેવું હોય એને કે મારા વાલાજી.
વેળુમાં વીરડો ગાળિયો ને, ખોબલે ઉડાડ્યા નીર મારા વાલાજી.
વેળુમાં વીરડો ગાળિયો ને, ખોબલે ઉડાડ્યા નીર મારા વાલાજી.
ભીંજાઈ રાધાજીની ચૂંદડી, ભીંજાણા રાધાના ચીર મારા વાલાજી.
ભીંજાઈ રાધાની ચૂંદડી, ભીંજાઈ રાધાના ચીર મારા વાલાજી.
હાથમાં ગેડી દડુલિયો ને, ભરવાડના ભાણેજ મારા વાલાજી.
હાથમાં ગેડી દડુલિયો ને, ભરવાડના ભાણેજ મારા રાધાજી.
ખંભે તે કાળી કામળીને, ગાયું ના ગોવાળ મારા વાલાજી.
ખંભે તે કાળી કામળીને, ગાયો ના ગોવાળ મારા વાલાજી.
માથે મટુકી લઈ રાધાજીની સર્યાન શેરીએ પાડે સાદ મારા વાલાજી.
માથે મટુકી લઈ રાધાજી
સર્યાન શેરીએ પાડે સાદ
મારા વાલાજી.
માખણ લ્યો કોઈ મિસરી લ્યો, કોઈ લ્યો ને નંદકુમાર મારા વાલાજી.
માખણ લ્યો કોઈ મિસરી લ્યો, કોઈ લ્યો ને નંદકુમાર મારા વાલાજી.
સાદ સુણી ગોપી બારી આવ્યા, એ ક્યાં છે નંદકુમાર મારા વાલાજી.
સાદ સુણી ગોપી બહાર આવ્યા, ક્યાં છે નંદકુમાર મારા વાલાજી.
મટકી ઉતારી અંદર જોયું, પ્રગટ્યા નંદકુમાર મારા વાલાજી.
મટકી ઉતારી અંદર જોયું, પ્રગટ્યા નંદકુમાર મારા વાલાજી.
ગોપીઓની આશા પૂરી કરી વાલે રાખ્યા શરણની પાસ મારા વાલાજી.
ગોપીઓની આશા પૂરી કરી વાલે રાખ્યા શરણની પાસ મારા વાલાજી.
રંગે રૂપાળા રણછોડજીને, રૂડા તમારા નામ મારા વાલાજી.
રંગે રૂપાળા રણછોડજીને, રૂડા તમારા નામ મારા વાલાજી.
krishna Kanaiya લાલ કી જય.